બોલો સોમનાથ મહાદેવ કી જય. હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. કૈલાસવાસી શંકર ભોળા, કૈલાસવાસી શંકર ભોળા, ભક્તો સડાવે ભસ્મના ગોળા, ભક્તો સડાવે ભસ્મના ગોળા, એવા મારા શંકરની ધૂન તમે બોલો, એવા મારા શંકરની ધૂન તમે બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. અલખ નિરંજન કૈલાસવાસી, અલખ નિરંજન કૈલાસવાસી, શિવ શિવ કહેતા દુઃખ જાય નાસી, શિવ શિવ કહેતા દુઃખ જાય નાસી. સમજી બીજાનું શરણું રે છોડો, સમજી બીજાનું શરણું રે છોડો, હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. હાથમાં ત્રિશૂળ અને ખંભે છે ઝોળી, હાથમાં ત્રિશૂળ અને ખંભે છે ઝોળી, ભૂત પિશાચની સંગે છે ટોળી, ભૂત પિશાચની સંગે છે ટોળી. પાર્વતીની સાથે શોભે શિવ ભોળા, પાર્વતીની સાથે શોભે શિવ ભોળા, હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. ભક્તોનો ભગવાન ભોળોનાથ છે, ભક્તોનો ભગવાન ભોળોનાથ છે, શિવ સકળની દોરી એના હાથ છે, વિશ્વ સકળની દોરી તેને હાથ છે. આવી તમે ભજનમાં ડોલો, આવીને તમે ભજનમાં ડોલો, આવીને તમે ભજનમાં ડોલો, હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. કૈલાસવાસી શંકર ભોળા, કૈલાસવાસી શંકર ભોળા, ભક્તો ચડાવે છે ભસ્મના ગોળા, ભક્તો ચડાવે છે ભસ્મના ગોળા, એવા મારા શંકરની ધૂન તમે બોલો, એવા મારા શંકરની ધૂન તમે બોલો. હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. સોમનાથ મહાદેવ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો, સત્સંગ ભજનનો વિડીયો ગમે તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કઈ જિલ્લામાંથી જોવો છો, કઈ તાલુકામાંથી જોવો છો એ મને કમેન્ટમાં કહેજો, જેથી કરીને હું નવા નવા ભજન તમારા માટે લઈને આવું. બોલો સોમનાથ મહાદેવ કી જય.